જય માતાજી સીતારામને જય દ્વારકાધીશ, જય મારા બાળગોપાલની જય હો, જય મારી ચામુંડામાં, અંબેમાં, ગુગા મહારાજ, બાથી દાદા, સધીમાં, સિકોતરમાં, મંડળીમાં, ઝોપડીમાં. તો જો સ્વાગત છે અમારા વ્લોગમાં. શું બનાવી રહ્યા છે તમારા રેખાબેન, જોઈએ. ઓહો, શું વઘાર્યું?
લીલી ડુંગળી.
લીલી ડુંગળી કેમ?
શાક બનાવવાનું.
શેનું શાક બનાવવાનું?
લીલી ડુંગળી, ચણા દાળ ને ટામેટા.
તો જો મિત્રો, આ વઘાર થઈ રહ્યો છે સરસ મજાનો. લીલી ડુંગળી તેલ ગરમ કરીને અંદર રાઈ જીરું નાખીને લીલી ડુંગળી શેકાય છે. મરચું, મીઠું, મસાલો, ધાણા જીરું, ગરમ મસાલો નાખીને અને સરસ મજાની લીલી ડુંગળીને ચણાની દાળનું શાક બનશે.
આપણે થઈ ગયા તૈયારી.
તો ખાવામાં મજા આવશે કે નહીં?
બધું આવે કેમ ના?
ખરેખર
મજા આવે તો મજા તો આવે જ ને, આટલી મહેનતથી બનાવીએ.
તો જો હવે અંદર ટામેટું સમારી રહ્યા છે.
સૂકી ડુંગળી હતી આજે અલગ.
સૂકી ડુંગળી હતી પણ ના બનાવી, લીલી ડુંગળી બનાવી.
દર વખત સૂકી ડુંગળી નાખીએ છીએ આપણે, આજે લીલી ડુંગળી.
તો આજે ચણાની દાળ અલગ બનશે કંઈક ટેસ્ટી. દાળ કઈ? જો ટામેટું નાખી દીધું.
આ રાખી બાલાજી.
અને આ છે સરસ મજાની બાલાજીની દાળ
બાલાજી દાળ નાખવાની.
તીખી. થઈ ગયો ચાલુ. તો આ છે સરસ મજાની ચણાની દાળ, મસાલે દાળ બાલાજીની. વઘાર તો થઈ ગયો, લીલી ડુંગળી, ટોમેટો, ધાણા જીરું, હળદર, મરચું, મીઠું નાખી ચડી રહ્યો વઘાર સરસ મજાનો. પછી અંદર નાખવામાં આવશે સરસ મજાની બાલાજીની ચણાની દાળ, મસાલે દાળ. અને લોટ બાંધીને મૂકી દીધો તો અને હવે રોટલી થશે.
હવે રોટલી.
ચી બનાવવાની? પુલકા
ફુલકા નહીં, શેકી બનાવવાની.
શેકીને સરસ.
હેન્ડલ તૂટી ગયું ને એટલે હેન્ડલ લગાવવાનું.
સંજયભાઈને બહુ ભાવ હોય એવી રોટલી શેકેલી સરસ મજાની. સંજયભાઈ
સંજયભાઈ આવે તો ઉતાવળ કરીને તો જતા રહેતા.
કહેતા હતા, મારે રેખાબુન કે મસ્ત બનાવે રોટલી કે. સંજયભાઈ એવું કહેતા હતા, ઇધર મસ્ત શેકીને કે કડક કડક. તો એક બાજુ શાક વઘાર્યું, એક બાજુ રોટલા બન્યા.
શાક વઘાર્યું, કપડાં વાસણ થઈ ગયા તો કપડાં સુકવવાના બાકી છે.
તો એમના કપડાં ધોવાઈ ગયા, પાણી ભરી લીધું, કપડાં સુકવવાના બાકી છે હજુ.
પહેલાં ટિફિન બનાવી દઈએ, પછી
પણ પહેલાં થાય ટિફિનની તૈયારી.
કેમ 8 વાગો આવ્યા ને એટલે માટે.
8 વાગવા આવ્યા એટલે ટિફિનની ઉતાવળ થાય છે. તો જો સરસ મજાની રોટલી, કંચી રોટલી.
ખાવા બનાવવામાં તો વાર ના લાગે, બધું પેલું હોય ને તો.
ખાવાનું બનાવવા વાર ના લાગે ને.
હવે તો ઘણું ઘણું બનાવી દે.
તો તું તો ખાવાનું તો રોબોટના જેમ બનાવી દે, આમ ધડાધડ ફટાફટ.
પણ બધું પેલું એ હોય ને તો શાકભાજીની બહુ જફા થાય, શું શાક બનાવું, શું શાક કરું.
રોજ શાકભાજી હું લાવવાનું, કોઈ શાકભાજી મીઠાશ આવતી જ નહીં.
મસાલા અલગ કઈ માર્કેટમાં બી નહીં શાક એટલું બધું, ડુંગળી બટાકા સિવાય.
તો શાકભાજીનો ઠેકાણો હોતો નહીં માર્કેટમાં, તો જે આવે એ બની જાય ખાવાનું રોજ.
ના, કાલે જો પરમ પાલક લીધી હતી આપણે, ભજીયા કર્યા હતા.
પરમ દિવસ પાલક દીધી હતી તો ભજીયા કર્યા હતા.
પડી હજી થોડી, હજી વાળું કાઢી નાખવાનું.
તો હાજ પડી પાલક, તો સાંજે મસ્ત મજાની લસણ બસણ નાખીને બનાવો ઘૂઘરા જેવું પાલકની ભાજી.
આજે જ કરવાની, ભાજી જ કરવાની.
એ મેં પટુનું હાલાડું ગવડાય, હાલાડું મૂકવાનું હા આપણે ચેનલ ઉપર.
મસ્ત ગાય છે, જોયો તો આખો વીડિયો.
હમ
એ કાકા 3 વર્ષે એક જ વાર આવે છે, પણ છેક તો અહીં પાછા આવ્યા છે.
હમ
મને કે ના, કે હાલો જ નહીં હાલ્યો, 3 વર્ષ થયા. હું તું હાલો. મેં કીધું કાકા હું ઘરે તો કે ના, મને હાલો જ આવે.
એટલે આપણે
પછી મારે ત્યાંથી પાછું આવીને હાલો હાલવો પડે. મને કે 3 વર્ષથી હાલો જ નહીં હાલતા તમે. 3 વર્ષે આવો નહીં આ કાકા હાલો ગા. માસી આવ્યા હતા
માસીને આ તો માસીએ 100 રૂપિયા લઈ ગયો.
તો એને કહેતો હતો માસી ભાઈ, મેં હું હતી ત્યારે તો ખબર નહીં.
માસીને સારું જેમ ઉઘરાવે એમ મળી જાય તબિયતથી પૈસા.
એમને તો એવું થાય, એમને કોઈ થોડા રોક ટોક કરે. તો કેવું તું પેલા ઘેરથી ના લેતા નતા.
નતા લીધા, કીધું હતું ને મેં કીધું માસી પેલું ઘર ના લેતા, તો કે નહીં લઈએ બેટા.
ત્યાં ભત્રીજો તો દાદાએ બી આપ્યા હતા.
હમ
દાદાએ 20 રૂપિયા આવ્યા હતા લાગે ભત્રીજો.
એ ભલે ના લે. જોડે દાળ બાર નાખવાની નાખી દો. મય
નાખશે હું હંસી લેવા બહાર જવું પડશે, નકર થાળી ગરમ થઈ ગઈ.
હાંસી બહાર ભૂલી ગયા છો, હાંસી લેતા આવો ફટાફટ. જો રોટલી શેકાઈને તૈયાર થઈ ગઈ, વઘાર તૈયાર થઈ ગયો. હવે
ઓ, આજે તો 11 છે.
આજે 11 જ થઈ.
કાલે 12.
રોટલી બનાવી.
સોરી, રોટલી બળી ગઈ સારી. તો જો વઘાર સરસ મજાનો તૈયાર થઈ ગયો. હવે અંદર નાખવામાં આવી રહી છે સરસ મજાની મસાલેદાર ચણાની દાળ બાલાજીની. હમ હમ
જોઈ લો, મસ્ત થઈ ગયું.
જોડો સરસ મજાની લીલી ડુંગળીમાં બાલાજીની ચણાની દાળ.
દાળ વઘાર લાવવા માટે પછી નહીં બળી ગયું.
સુગંધ જોરદાર આવી,
હે,
સુગંધ જોરદાર આવી,
આદુ લસણની પેસ્ટ ને બધું નાખ્યું છે તો સુગંધ તો આવવાની ને. આપણે શાક બનાવીએ એમાં કંઈ બાકી ના રાખે.
મસ્ત સુગંધ આવી શાકની હો. પણ તું શાક બનાવે તો જોરદાર જ બનાવે હો, પણ ખાલી બટાકાનું જ નહીં બનાવતી જોરદાર.
બટાકાનું બને છે.
હમ
એ તો બાફી નહીં બનાવતી ને એટલે.
હમ
બરાબર, બાફીને બનાવીએ
હમ
તો ખાવાનું પેલું.
જો જોરદાર કલર આવ્યો શાકમાં, સરસ મજાનું શાક, સ્મેલ આવી રહી છે, સરસ મજાની સુગંધ આવી રહી છે શાકમાંથી. તો રોટલી પણ તૈયાર થઈ ગઈ છે. તો ચાલો હવે બાય બાય કહી દો બધા યુટ્યુબ પરિવાર મિત્રોને.
બાય બાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.
અમારા બ્લોગને જોજો,
અમારે બ્લોગ જોજો અને અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો, લાઈક કરો.
તમારો સાથ સહકાર આપો.
સહકાર આપતા રહેજો, આપો અને આપતા રહેજો. જય માતાજી.
આવો સાથ આવો સરસ મજાનો સાથ સહકાર આપો છો તો આપતા રહેજો અને અમારા ઘરની રસોઈ નિહાળતા રહેજો.
અને જોજો.
Bye bye.
Bye bye.